હેલો વિદ્યાર્થી મિત્રો, હું Dr. Kashmira Sutaria, સ્વાગત છે આપનું આજના વિડીયોમાં. આપણે ચેપ્ટર તેર સજીવોની વસ્તી એટલે કે પરિસ્થિતિ વિદ્યાને લગતા ચેપ્ટરનો અભ્યાસ કરી રહ્યા છે. સૌથી પહેલા લેક્ચરમાં આપણે જોયું કે પરિસ્થિતિ વિદ્યા શું છે. તો સજીવો સજીવો વચ્ચે અને સજીવો અને તેના પર્યાવરણના અજૈવિક પરિબળો વચ્ચેની જે આંતરક્રિયા છે તેને પરિસ્થિતિ વિદ્યા કહેવામાં આવે છે. અથવા તો જૈવિક પરિબળો, સજીવોની જૈવિક પરિબળો અને અજૈવિક પરિબળો વચ્ચેની આંતરક્રિયા એટલે પરિસ્થિતિ વિદ્યા. ટૂંકમાં આપણે એવું કહી શકીએ કે પરિસ્થિતિ વિદ્યામાં મુખ્યત્વે બે પ્રકારના પરિબળોનો સમાવેશ થાય છે, જૈવિક પરિબળો અને અજૈવિક પરિબળો, અથવા તો જૈવિક ઘટકો અને અજૈવિક ઘટકો, એટલે કે બાયોટિક અને એબાયોટિક ફેક્ટર્સ. બાયોટિક ફેક્ટર્સ જેમાં વિવિધ પ્રકારની વનસ્પતિઓ છે, ફૂગ છે, પ્રાણીઓ છે, સૂક્ષ્મજીવો છે વગેરેનો સમાવેશ થાય છે. જ્યારે અજૈવિક પરિબળો કે જે પર્યાવરણીય પરિબળો છે, જેમાં હવા, વાતાવરણ છે, તાપમાન છે, ભૂમિ છે, પ્રકાશ છે, પાણી છે, પીએચ છે, ભેજ છે, આ બધા પરિબળોનો સમાવેશ થાય છે. તો આજના વિડીયોમાં આપણે અજૈવિક પરિબળોનો અભ્યાસ કરવાના છે અને એ અજૈવિક પરિબળોમાં સૌથી પહેલા તાપમાન વિશે અભ્યાસ કરીશું. તાપમાન એ પરિસ્થિતિ વિદ્યાનું સૌથી મહત્વનું પર્યાવરણીય પરિબળ છે, એટલે કે પર્યાવરણ અથવા તો પરિસ્થિતિ વિદ્યાને અથવા તો સજીવોને અસર કરતું ખૂબ જ અગત્યનું પરિબળ છે. પૃથ્વી ઉપર જે સરેરાશ તાપમાન છે તે ઋતુઓ પ્રમાણે બદલાતું રહે છે, જે આપણે અનુભવીએ છીએ. ઉનાળામાં ખૂબ જ તાપમાન છે તે ખૂબ ઊંચું રહે છે, શિયાળામાં તો કે તાપમાન નીચું જાય છે. એટલે તાપમાન જે છે તે સરેરાશ તાપમાન છે તે ઋતુઓ પ્રમાણે બદલાતું રહે છે. પૃથ્વી વિસ્તારની જો વાત કરીએ તો વિષુવવૃત્ત કે જે મધ્યમાં છે, ભૂમધ્ય રેખા છે, એ વિષુવવૃત્તથી ધ્રુવીય વિસ્તાર એટલે કે વિષુવવૃત્તથી ઉત્તર ધ્રુવ તરફ જઈએ કે વિષુવવૃત્તથી દક્ષિણ ધ્રુવ તરફ જઈએ તો તાપમાન છે તે ઘટતું જાય છે. એવી જ રીતના સપાટ મેદાનના વિસ્તારો છે તે સપાટ મેદાનના વિસ્તારોથી પર્વત શિખરો એટલે કે ઊંચાઈવાળા વિસ્તારો તરફ જતા જાય તો પણ તાપમાન છે તે ઘટતું જાય છે. તાપમાનનો વ્યાપ જે છે એટલે કે તેનો જે વિસ્તાર છે તે ધ્રુવીય વિસ્તારો અને ઉત્તુંગ ઊંચાઈવાળા એટલે કે જે ઊંચાઈવાળા ભાગો છે તેમાં શૂન્ય નીચે, શૂન્યથી પણ નીચે જઈ શકે છે. જ્યારે ઉનાળામાં ઉષ્ણકટિબંધીય જે રણ વિસ્તારો છે તેમાં પચાસ અંશ સેન્ટીગ્રેડથી વધુ પણ જઈ શકે છે.
એટલે કે જે વ્યાપ છે તાપમાનનો એ ઝીરોથી લઈ અને પચાસ અંશ સેન્ટીગ્રેડ સુધીનો હોઈ શકે, જેમાં શૂન્યથી નીચેના જે વિસ્તારો છે તે ધ્રુવીય વિસ્તારો અને ઊંચાઈવાળા વિસ્તારો છે. જ્યારે પચાસ અંશ સેન્ટીગ્રેડ જેટલું તાપમાન પહોંચે છે તે ઉનાળામાં ઉષ્ણકટિબંધીય વિસ્તારોની વાત છે. એટલે આમ તાપમાનનો વ્યાપ ઝીરોથી નીચે લઈથી લઈ અને પચાસ અંશ સેન્ટીગ્રેડ સુધી પહોંચી શકે છે. આમ છતાં પૃથ્વી પરના કેટલાક નિવાસસ્થાનો એવા છે પૃથ્વી પરના કેટલાક નિવાસસ્થાનો એવા છે કે જે ગરમ પાણીના ઝરા છે અથવા તો ઊંડા સમુદ્રના જલ ઉષ્ણ નિકાલ માર્ગો જે છે કે જે સરેરાશ તાપમાન છે તે સો સેન્ટીગ્રેડને પણ વટી જાય છે. એટલે આવા કેટલાક વિશિષ્ટ નિવાસસ્થાનો પણ છે કે જેમાં તાપમાન સો ડિગ્રી કરતાં પણ વધુ હોય છે. અને આમ આ જે ફેરફારો જોવા મળે છે તાપમાન પરિબળમાં, તેના ઉપરથી આપણે એટલું કહી શકીએ કે આંબાના વૃક્ષો જે છે તે કેનેડા અને જર્મની જેવા શીતોષ્ણ દેશોમાં થતા નથી અને ઉછેરી પણ નથી શકાતા. એટલે ટૂંકમાં કોઈ એક ખૂબ ઊંચા તાપમાનવાળા વિસ્તારમાં ઉગતી જે વનસ્પતિ છે તે નીચા તાપમાનવાળા વિસ્તારમાં ઉગતી વનસ્પતિ નીચા તાપમાનમાં સહેલાઈથી ઉછેરી શકાતી નથી. બર્ફીલો દીપડો એ કેરળના જંગલમાં જોવા નથી મળતા, બરાબર? એટલે કે બર્ફીલા વિસ્તારમાં ટૂંકમાં જે પ્રાણીઓ જોવા મળે છે તે કેરળ કેરળના જંગલ વિસ્તારમાં નથી જોવા મળતા. ટૂના માછલી જે છે તે મહાસાગરના ઉષ્ણકટિબંધના અક્ષાંશથી આગળ ક્યારેક ભાગ્યે જ જોવા મળે છે કે પકડી શકાય છે. તો આમ આપણે એવું કહી શકીએ કે તાપમાન મુજબ જે સજીવો જે વિસ્તારમાં વસવાટ કરે છે તે વિસ્તારથી અન્ય વિસ્તારોમાં તેઓ વસવાટ કરી શકતા નથી. વાતાવરણની જો વાત કરીએ તો તેમાં સો મીટરના ઉર્ધ્વ અંતર સાથે છ થી છ પોઈન્ટ પાંચ અંશ સેન્ટીગ્રેડ જેટલો તાપમાનનો ઘટાડો થાય છે. આજે તાપમાનના ફેરફારો છે તે મુજબ મુખ્યત્વે સજીવો અથવા તો પ્રાણીઓ જે છે તે બે પ્રકારના જોવા મળે છે. યુરિથર્મલ અથવા તો પૃથુતાપી, કે જેને સમતાપી ઉષ્ણ રુધિરવાળા કે અંતરુષ્મીય પ્રાણીઓ પણ કહેવાય છે. હવે આવા પ્રાણીઓ કયા છે? તો કે સામાન્ય રીતે થોડાક જ સજીવો તાપમાનની વ્યાપક ક્ષેત્ર મર્યાદાને સહન કરી શકે છે. એટલે કે જે તાપમાનમાં થતા ફેરફારો છે ફેરફારો સહન કરી શકતા હોય અને વૃદ્ધિ પામતા હોય, આવા જે પ્રાણીઓ છે તેને યુરિથર્મલ પૃથુકૃમિ પ્રાણીઓ કહેવાય છે. દાખલા તરીકે પક્ષીઓ અને સસ્તન વર્ગના પ્રાણીઓ. સ્ટીનોથર્મલ પ્રાણીઓ અથવા તો અસમતાપી કે શીત રુધિરવાળા જે પ્રાણીઓ છે તેમાં મોટા ભાગના મોટા ભાગના જે પ્રાણીઓ છે તે તાપમાનની ઓછી ક્ષેત્ર મર્યાદા પરના સીમિત છે અને આવા પ્રાણીઓને તો કે સ્ટીનોથર્મલ અથવા તો તનુતાપી કહેવાય છે.
દાખલા તરીકે સરીસૃપ છે, માછલીઓ છે, ઉભયજીવીઓ છે, તો એને આપણે સ્ટીનોથર્મલ અથવા તો તનુતાપી અથવા તો અસમતાપી પ્રાણીઓ અથવા તો શીત રુધિરવાળા પ્રાણીઓ કહેવાય છે. સમતાપી કે શીત સમતાપી કે અસમતાપી પ્રાણીઓ છે તે તેઓના તાપમાનમાં જે ફેરફાર થાય છે એ ફેરફાર મુજબ શીત નિંદ્રા કે ગ્રીષ્મ નિંદ્રામાં સમય પસાર કરી શકતા હોય છે. તો આમ તાપમાનના ફેરફારો મુજબ જે સજીવોમાં અથવા તો પ્રાણીઓમાં બે પ્રકાર જોવા મળે છે તેની આપણે વાત કરી. વિવિધ જાતિઓનું જે ભૌગોલિક વિતરણ છે તે ખૂબ જ વધુ હદ સુધી તેમના તાપીય સહનશક્તિના સ્તર પર આધાર રાખે છે. એટલે કે સામાન્ય રીતે જે વિસ્તરણ વિતરણ છે જાતિઓનું, પછી સજીવ જાતિ છે, સોરી પ્રાણી જાતિ છે, વનસ્પતિ જાતિ છે, તો એ જે જાતિઓનું ભૌગોલિક વિસ્તરણ છે, ભૌગોલિક વિસ્તરણ અથવા તો વિતરણ છે એ તેમના તાપીય સહનશક્તિના સ્તર પર આધાર રાખે છે. એટલે કે મેક્સિમમ એ કેટલું તાપમાન છે તે સહન કરી શકે છે તેના ઉપર તે આધારિત છે. તાજેતરના વર્ષોમાં ધીમે ધીમે ક્રમશઃ વધતા જતું જે સરેરાશ વૈશ્વિક તાપમાન છે ચિંતાનો વિષય. આપણે જોઈએ છે કે ભાઈ દર વર્ષે ધીમે ધીમે ક્રમશઃ તાપમાનમાં વધારો થતો રહે છે અને જો આ જ રીતના સતત તાપમાન વધતું જશે તો તેના લીધે કેટલીક જાતિઓના વિતરણની મર્યાદાને અસર થશે. આપણે કીધું તેમ તાપમાન તાપમાન મુજબ વિવિધ સજીવ જાતિઓનું વિતરણ થયેલું છે અને જો આ રીતના સતત તાપમાનમાં વધારો થતો રહે તો આ જે જાતિ વિતરણ છે તેને અસર થશે અથવા તો તેની જે મર્યાદા છે તેને અસર થશે. તાપમાનની કેટલીક અસરો વિશે જો વધારે ડિટેલમાં વાત કરીએ તો તાપમાન આધારિત લિંગ નિશ્ચયન, જીનેટિક્સમાં પણ આપણે અભ્યાસ કરી ગયા હતા લિંગ નિશ્ચયન ટોપિકમાં. ડેફનિટ્સ જે છે એ ડેફનિટ્સ સામાન્ય તાપમાન એટલે કે નોર્મલ ટેમ્પરેચરમાં પાર્થિનોજેનેટિક ઈંડા મૂકે છે. પાર્થિનોજેનેટિક ઈંડા એટલે કે ફલન વગર ઈંડા, અને આ જે પાર્થિનોજેનેટિક ઈંડા છે તે માદા ડેફનિટ્સમાં વિકાસ પામતા હોય છે. પરંતુ તાપમાનમાં જ્યારે વધારો થાય છે ત્યારે આ જ ડેફનિટ્સ છે તે લૈંગિક ઈંડા મૂકે છે અને તે નર અથવા તો માદા તરીકે વિકસે છે. તાપમાનની અસર રંજકકણોના પ્રમાણ ઉપર પણ જોવા મળે છે. ઉષ્ણ અને ભેજવાળા હવામાનમાં જે કીટક, પક્ષી કે સસ્તનોનો વસવાટ છે તેઓમાં કાળા રંજકકણોનું પ્રમાણ છે તે થોડું વધારે જોવા મળે છે. જ્યારે આ જ જાતિના પ્રાણીઓ કે જે ઠંડા પ્રદેશમાં વસવાટ કરે છે તેમાં કાળા રંજકકણોનું પ્રમાણ ઓછું હોય છે.
જલીય વસવાટમાં જો તાપમાનની વાત કરીએ તો જલીય વસવાટમાં તાપમાન આધારિત સ્તરીકરણ જોવા મળે છે. જલીય વસવાટ જે છે તેમાં એની જે ઊંડાઈ છે તે ઊંડાઈ પ્રમાણે તાપમાનમાં ફેરફાર જોવા મળે છે. સમગ્ર પાણીમાં સપાટીથી લઈ અને તળિયા સુધી પાણીનું તાપમાન એક સરખું નથી હોતું. એમાં જુદી જુદી ઊંડાઈએ તાપમાનમાં ફેરફાર જોવા મળે છે અને તેના લીધે જળાશયોમાં, ઊંડા જળાશયોમાં તાપમાન આધારિત સ્તરીકરણ જોવા મળે છે, એટલે કે ચોક્કસ વિસ્તારમાં ચોક્કસ તાપમાન હોય છે. અને તે મુખ્યત્વે ત્રણ સ્તર, સ્તરીકરણમાં ત્રણ સ્તરો જોવા મળે છે: થર્મોક્લાઇન, એપિલેમનિયોન અને હાઇપોલેમનિયોન. આ જે છે થર્મોક્લાઇન છે, થર્મોક્લાઇનથી ઉપર એપિલેમનિયોન અને થર્મોક્લાઇનથી નીચે હાઇપોલેમનિયોન કહેવાય છે. સૌથી પહેલા થર્મોક્લાઇનની આપણે વાત કરીએ તો થર્મોક્લાઇન એવો વિસ્તાર છે કે જેમાં ઉનાળામાં સપાટી પાસેના પાણીના સ્તરમાં તાપમાન ઊંચું રહે છે. જે સપાટી વિસ્તાર છે તેમાં તાપમાન ઊંચું હોય, જ્યારે ઊંડા સ્તરોમાં તાપમાન નીચું છે, અને આ બેની વચ્ચે જે છે તેને થર્મોક્લાઇન કહેવાય. બરાબર? આ થર્મોક્લાઇન, થર્મોક્લાઇનથી ઉપર એપિલેમનિયોન અને થર્મોક્લાઇનથી નીચે તો કે હાઇપોલેમનિયોન કહેવાય છે. એપિલેમનિયોન જે વિસ્તાર છે તેમાં તાપમાન ઊંચું છે, ઓક્સિજનનું પ્રમાણ વધારે છે. જ્યારે હાઇપોલેમનિયોન છે તેમાં તાપમાન નીચું છે, ઓક્સિજનનું પ્રમાણ છે તે ઓછું હોય છે, દ્રાવ્ય ઓક્સિજનનું પ્રમાણ ઓછું હોય છે. આ ખાસ ત્યાં યાદ રાખવાની વાત છે. આમ એપી થર્મોક્લાઇન, એપિલેમનિયોન અને હાઇપોલેમનિયોન આ સ્તરીકરણ છે તે જલીય વસવાટમાં જોવા મળે છે. સપાટીના પાણીમાં પોષક તત્વોની ઉણપ છે અને ઊંડા પાણીમાં ઓક્સિજનની ઉણપ છે. અહીંયા જોઈએ તો તાપમાન ઊંચું છે, જ્યારે ઓક્સિજન લેવલ છે ઊંચું છે, પરંતુ જે પોષક દ્રવ્ય છે પોષક દ્રવ્ય સપાટી વિસ્તારમાં ઓછા છે. તેનાથી વિરુદ્ધ જો ઊંડા સ્તર જે છે તેની વાત કરીએ તો ઓક્સિજનનું પ્રમાણ ઓછું છે, પણ પોષક દ્રવ્યોનું પ્રમાણ છે તે વધારે હોય છે. એટલે આ જે છે ડિફરન્સ ત્યાં જોવા મળે છે. હવે જ્યારે ઋતુ બદલાય છે ત્યારે આ જે સ્તરીકરણ છે તે જળવાતું નથી. જ્યારે સિઝન બદલાશે ત્યારે આ જે થર્મોક્લાઇન, એપિલેમનિયોન અને હાઇપોલેમનિયોન છે તે જળવાતા નથી. શા માટે નથી જળવાતા? તો કે ઋતુ બદલાવાની સાથે સપાટીનું પાણી ઠંડુ થતું જાય છે અને જેમ ઠંડુ થતું જાય છે તેમ તે નીચે વહે છે અને તળિયા તરફનું જે ગરમ પાણી છે તે ઉપર વહે છે. આમ પાણીનું સમરૂપ મિશ્રણ થાય છે. જ્યારે શિયાળો આવે છે ત્યારે શિયાળામાં પાછું સપાટીનું પાણી ઠરે છે અને એ નીચેની એની નીચે તરફ જે વિસ્તાર છે ત્યાં ચાર અંશ સેન્ટીગ્રેડ આસપાસનું તાપમાન હોય છે.
આજ આજ જે જળાશય છે તેમાં ઉનાળો આવતા ફરીથી સપાટીનું તાપમાન ગરમ થાય છે અને ઉપર નીચેનું પાણી છે તે પાછું મિશ્ર થાય છે. હવે આ પ્રક્રિયાના કારણે ઋતુ બદલાવાના સાથે પાણીના જે વિસ્તારો છે તેમાં તાપમાન બદલાય છે, તેના કારણે પોષક તત્વો અને ઓક્સિજનનું યોગ્ય મિશ્રણ થયા કરે છે. કેમ કે જ્યારે સપાટીનું પાણી નીચે જશે તો ઓક્સિજન છે તેની સાથે નીચે તરફ જશે અને પાણી નીચે તરફનું પાણી જ્યારે ઉપર આવશે ત્યારે એ પાણીની સાથે પોષક તત્વો છે તે ઉપર તરફ આવશે. એટલે આમ આ પ્રક્રિયાના કારણે પોષક તત્વો અને ઓક્સિજનનું યોગ્ય મિશ્રણ થયા કરે છે. એટલે આ રીતના જે વિવિધ વિસ્તારો, પૃથ્વી એટલે જમીન વિસ્તાર છે કે પાણી વિસ્તાર છે, પણ એ બંને વિસ્તારોમાં જે તાપમાન છે, તાપમાન સજીવોના જીવનચક્રને અસર કરતું મુખ્ય પરિબળ છે. તો જે પછીની છેલ્લી બે સ્લાઇડ છે તે નીટ માટેના વધારે ડિટેલ પોઈન્ટ છે અને આપણા જે ગુજરાત બોર્ડને લગતો જે પ્રશ્ન છે તેમાં તાપમાનની પરિસ્થિતિ વિદ્યામાં અસરો અથવા તો તાપમાન અજૈવિક પરિબળ સમજાવો તેવો શું કહેવાય વિસ્તૃત પ્રશ્ન પૂછી શકાય છે અને એમસીક્યુઝ આના આધારે વિધાન પ્રકારના બની શકે છે. તો આશા છે કે વિદ્યાર્થી મિત્રો, આજના આ ટોપિક સારી રીતના સમજાણો હશે. Thank you.